જાંબુઘોડામાં મોડી રાત્રે ધોધમાર 7 ઇંચ વરસાદ વરસતા નદી નાળા છલકાયા. પ્રાપ્ત વિગતો મુજબ, પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા પંથકમાં એક જ રાતમાં ભારે વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે વરસેલા ધોધમાર વરસાદ સાથે 7 ઇંચ વરસાદને કારણે સમગ્ર વિસ્તારમાં નદી નાળા છલકાઈ ગયા છે. આ વરસાદના કારણે જાંબુઘોડાની સુખી નદી પણ બે કાંઠે થઈ હતી, જ્યારે જાંબુઘોડા નારકોટ ખાતે બે નાળા પણ વધુ વરસાદને લઈ તૂટી જવા પામ્યા છે. સમી સાંજે શરૂ થયેલો ધીમી ધારનો વરસાદ મોડી રાત્રે 2 થી 4 વાગ્યાની આસપાસ જાંબુઘોડા નગરમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ટૂંકા સમયમાં જ આટલો ભારે વરસાદ પડતા જનજીવન પ્રભાવિત થયું હતું. આ સિઝનનો અત્યાર સુધીનો સૌથી વધુ વરસાદ જાંબુઘોડા તાલુકામાં નોંધાયો છે, જ્યારે કુલ 1440 મીમી વરસાદ પડ્યો છે. આ આંકડો પંચમહાલ જિલ્લાના અન્ય તાલુકાઓ કરતાં ઘણો વધારે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.